ફિમેલ છે આની અંદર, એને અત્યારે રિલીઝ કરવાની છે આની હારે. આ જે નર દેખાય છે આ નરની હારે રાખવાનો છે. આ નર છે, આવડો આ નર છે, આની અંદર છે એની માદા. તો આજે એને રિલીઝ કરવાના છે આની અંદર. તો એના માટેનું અત્યારે આ માછલી ઘરમાં આપણે છોડશું એને. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આ મેલ છે અને આ ફિમેલ.
જોતા રહ્યો વીડિયો બધો.
આની અંદર નવી બે ફિમેલ માદા આવી છે, નવી નવી મચ્છી. મિત્રો, અમારા ભાવિનભાઈ માટે અમે ગિફ્ટ લાવ્યા છે અને એ વળી લાવ્યા છે અમે આ રેલગાડી. એક કરોડ રૂપિયાની રેલગાડી છે, એક કરોડની.
भाई मज़ा आया।
One two two and જય શનિદેવ. આજે અમે લોકો અહીંયા ગધાડિયામાં આવ્યા છીએ અને આજનો બ્લોગ મારો અમારા ભાઈ યશભાઈનો birthday છે. તો અમે કાંઈ કેક લાવવું અને મોઢે બધે ચોપડવું એવા બધા શોખ અમારા નથી, પણ અમે સવારે ઉઠ્યા તો પહેલાં ભગવાનના ઘરે પગે લાગ્યા અને પગે લાગી અમે મંદિરે ગયા. મંદિરે દર્શન કરીને આવ્યા. જો અહીંયા તિલક કરેલું છે, મંદિરે દર્શન કરીને આવી અને હવે અમે લોકો કબૂતર માટે ચણ લાવ્યા છે. તો હવે કબૂતરને નાખશું ચણ. તો જ્યારે આપણો birthday હોય ત્યારે બધા મોટા મોટા બહુ જેની આગળ પૈસા હોય તે મોટું સેલિબ્રેશન કરે, જેને કહેવાય કે ઓલું આમ બહુ ખુશી મનાવે. તો ખુશ તો ખુશ તો થવું જ તે અને ખુશી મનાવી તે, પણ આપણે લોકોને છે ને હંમેશા એક વસ્તુ ધ્યાનમાં રાખવી કે આજે birthday હોય તો આપણા બાળકને એવું અમુક વસ્તુ શીખવાડવી અને સમજાવવી કે આપણે છે ને birthday મનાવતા પહેલાં ભગવાનને દર્શન કરવા, ભગવાનની આગળ પ્રાર્થના કરવી, એવું બધી વસ્તુ એને સમજાવવી. તો મિત્રો, અમે લોકો અત્યારે ગધાડિયામાં છીએ ને ગધાડિયાની અંદર અમે લોકો અત્યારે કબૂતરાને હવે હમણાં ચણ નાખીએ છીએ અને અમારા યશભાઈનો birthday છે તો આજે થોડુંક પુણ્યનું કામે કરવું જોઈએ. અને હંમેશા ધર્મનું કામ છે, પુણ્યનું કામ છે, એમાં પહેલો આગ્રહ રાખવો
Tell me what's why you never said you felt that way.
અને હંમેશા.
And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you Fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Got a build up of my thoughts sitting in an ashtray.
લાવો ચણ, લાવો ચણ.
I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way.
ભાવિનભાઈ ચણ નાખો, ચણ નાખો.
I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain.
કબૂતરાને ચણ નાખી દીધી ને હવે અમે ઘરે જઈશું ચા પાણી પીવા, નાસ્તો કરવા.
If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need today.
સવારે ઉઠ્યા તો ઉઠીને મંદિરે પહેલાં ગયા હતા.
I promise that I've never felt this way.
ભાવિનભાઈ ચડી ગયા સ્પીડમાં.
I really hope that you will choose to stay through all the pain.
Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે birthday હતો તો આ તમે જોઈ શકો છો, સાદો પુલાવ છે. તો અમે બહારથી બનાવીને લાવ્યા છીએ. આ તપેલું જોવો તમે અહીંયા, આ અમે બહારથી બનાવીને લાવ્યા. તો આ અમે પેક કરી આપણે જે આજના જે અમુક એવા ગરીબ લોકો હોય એને દેવાનું છે, જે ભૂખ્યા લોકો હોય એને દેવાનું છે. આજનો અમારો પ્રોગ્રામ એવો હતો. તો આજે અમે આ ગરીબ માણસોને દેવા જાવી છીએ, જે ગરીબ મધ્યમ વર્ગના માણસો હોય, હાવ ગરીબ માણસો, એટલે આપણે એને આજે જમાડવાનું છે. આ તમે જોઈ શકો છો, અમે અત્યારે પેકિંગ કરવી છે ઘરે. તો આજનો પ્રોગ્રામ અમારો આ હતો. હતો અમારા ભાવિનભાઈ, આ સોરી ભાવિનભાઈ નહીં, યશભાઈનો birthday હતો. કોઈ કેક નહીં, કાંઈ નહીં, પણ બસ અમારો એક વિચાર એવો છે કે ભાઈ આપણે કોઈ પણ માણસને ખવડાવી દઈએ, તો કેક બેક કાંઈ નથી લાવવું. તો અમે એ માટે આજે આ કરવી છે, કેક બેક એવું કોઈ વસ્તુ નહીં. તો તમને આ વિડીયો કેવો લાગે મને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો જે અમે અત્યારે કર્યું એ બરોબર છે કે નહીં. અમારે જ્યારે ઘરે birthday આવે ત્યારે અમે આવું બધું કાર્ય કરીએ. અને આ તો આપણે યુટ્યુબ ચેનલ આપણે બનાવીએ છીએ તો એની અંદર કાંઈક ને કાંઈક કન્ટેન્ટ નાખતા રહેવું પડે, બરોબર? એ માટે આપણે વિડીયો બનાવીએ. બાકી વિડીયો બનાવવાનો કોઈ મતલબ નથી. તમે લાઈક કરો કે ન કરો, સબસ્ક્રાઈબ કરો કે ન કરો, પણ તમને જો આ વિડીયો સારો લાગે તો કરજો.
પગે લાગો. આજનો મારો birthday હતો તો મારા પપ્પાએ આવો વિચાર કર્યો છે, બરોબર છે કે નહીં અમને કોમેન્ટમાં જણાવજો, બરોબર? આજે મારો birthday છે તો કેક બેકનું મને કાંઈ એટલું બધું હોય નહીં, પણ આજે મારા પપ્પા આવું રીતે ગરીબોને દાન કરે છે તો મને એનો ઉત્સાહ થાય છે અને હું તમારા પપ્પાની યાર સપોર્ટ કરવા માંગુ છું.
ભાવિનભાઈ થેલી.
તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.